કચ્છમાં કચ્છ કલર કામ કામદાર વેલફેર ફાઉન્ડેશન દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી અને વિગતો જણાવવામાં આવી હતી આવો જોઈએ શું છે સમગ્ર વિગત સ્ટોરી રિપોર્ટ બાય કરણ શ્રી કલર કામ વેલફેર ફાઉન્ડેશન દ્વારા આજે કલેક્ટર શ્રી કચ્છ કલર કામદાર ફાઉન્ડેશન દ્વારા આજે કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે આ કલર કામદાર કારીગરો કહીએ આપણે કલરના હજારોની સંખ્યા અંદાજેત વીસથી પચીસ હજાર કારીગરો કામકાજ શાખામાં કરી રહ્યા છે એમના ઉપર નિર્ભર લાખો લોકો એમના ઉપર નિર્ભર છે એનો પરિવાર નિર્ભર છે ત્યારે રોજગારનો એક મોટો પ્રશ્ન એ લોકોને સતાવી રહ્યો છે ઘણા ટાઈમથી એ લોકોને આ સમસ્યા હતી એ લોકો મંડી રજીસ્ટ્રેશન પણ કરાવી પણ જ્યારે કામની વાત આવે છે ત્યારે આ કોન્ટ્રાક્ટરો ઉદ્યોગપતિઓ અને સરકારી કામો થતાં કામોમાં આ લોકોને ક્યાં પણ કામ દેવામાં આવતું નથી કેમ કે કોન્ટ્રાક્ટરો ડાયરેક્ટ બારેથી જ આ બીજા રાજ્યોમાંથી લોકોને લઈ ને આ લોકો ધન્યા કર્યા છે આજે આ લોકોની પરિસ્થિતિ એવી છે આ મોંઘવારીના સમયમાં કે એ લોકો રોજીરોટી માટે દોડે બાળકોને ભણાવવા ખાવા પીવા કપડાં પહેરવા કે તહેવાર મનાવવા એ લોકોની હાલત એટલી કફોડી છે તમે જોઈ લો કે આટલા વર્ષોથી કામ કરતો કારીગર હશે એની તમે પરિસ્થિતિ ઘરની પરિસ્થિતિ જોઈ લો તમે આજે કોન્ટ્રાક્ટરો જે કમાઈ કચ્છમાંથી કમાઈને બહારે લઈ જાય છે ત્યારે કચ્છના કારીગરો જે કચ્છના લોકો છે એવું નથી કે કચ્છના બહાર ના પડશે પણ જે ભૂકંપ પહેલેથી અહીંયા વસા વસાટ કરે છે આજે વર્ષોથી અહીંયા વીસ પચીસ ત્રીસ વર્ષથી રહે છે આમ કહેવા જઈએ તો કચ્છના જ કહેવાય લોકો આ લોકો જે અહીંયા કામ કરે છે એ લોકોને કામ મળતું નથી સરકારી યોજનાનો લાભ એક પૈસાનો મળતો નથી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં એ લોકોને ધક્કા ખાવા પડે છે લોનો બેંક લોન આપવા તૈયાર નથી સર ઉદ્યોગોમાં એ લોકોને કામ મળતું નથી સરકારી કચેરીઓના કામમાં પણ કામ મળતું નથી તો કામ તમે કોને આપશો વાત જ્યારે રોજગારી થાય છે કચ્છ જિલ્લો જ્યારે આજે કમાવ દીકરો છે ગુજરાત રાજ્યનો આવડો અહીંયા બધાને મળે છે તો આ કારીગરોની શું હાલત છે તમે જોઈ શકો છો આ લોકો સવારથી રાત સુધી મહેનત કરતા હોય ત્યારે એ લોકોને ઘરનું પણ પૂરું ન પાડી શકતા હોય ત્યારે એ લોકોને જ્યારે કામ પૂરું એક મહિનો પર ન મળતું હોય એક મહિનામાં દસથી પંદર દિવસ કામ પૂરું મળતું નથી તો બાકીના દિવસો એ લોકોની હાલત શું હશે આ ખરેખર એ લોકો સાથે અન્યાય થાય છે એ લોકો સાથે આજે સંગઠન સાથે હું એટલે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે આ લોકોને ખરેખર રોજગારી મળવી જોઈએ સરકારી યોજનાનો લાભ મળવો જોઈએ એવી અમારી રજૂઆતો હતી શું શું વાત જવાબ આપવામાં આવ્યો કલેક્ટરશ્રીએ કીધું છે કે આ આ વાતનો અમે નોંધ લેશું ને આગળ કાર્યવાહી કરશું અમે વેઇટ એન્ડ વોચ કરશું કેમ કે આ લોકોના કારીગરો આજે આજેની ભલે દસ પંદર દિવસ મહિના દિવસ પણ પાછો ફોલોઅપ લેશું નહીં હોય તો આખા કચ્છના સંગઠનને જે જેટલા કારીગરો તમામને આ ટૂંક સમયમાં આટલા ભેગા થયા તો સારી સંખ્યામાં ઊભા થયા છે પણ લાંબા સમયમાં જો સમયમાં એ લોકો નહીં આપે તો બધાને ભેગા કરી અમારા તરફથી સપોર્ટ કરશું કેમ કે કારીગરો છે કામ કરનાર છે એ લોકોને રોજગારી મળવી જોઈએ મળવી જોઈએ ને મળવી જોઈએ આ રોજગાર નથી મળતી એના વિરુદ્ધ અમે આવેલા છીએ